હેલો, હા બોલો સાહેબ. અમારા ગામમાં બાકી છે એમ? હા હાડો, હું બધાને કહી દઉં, KYC નું કહી દઉં અને આપણે ઓફિસમાં છે ને એ KYC નું કરવાનું હાલ તો. હા હાડો તો હા હાડો. એટલે મારું હજુ બધા ગામમાં KYC નું થઈ ગયું, ખાલી અમારા ગામમાં જ એકલું KYC બાકી, કોઈ કરા જ નહીં માગતું. બધાને ઘરે જઈને કહેવું પડશે. હા ઉભા.
ઉતાર ઉતાર તું આપણે સ્ટાર્ટ. કાળજાના કટકા છોકરા લાખોમાં એક છે, હાથી ઓળખેણ છોકરા કરોડોમાં એક છે, પર બજારે બૂમ પડે બાપુ બેટો વાઘ છે.
હા વાઘ વાઘ હડો, કોમ છે તમારું.
શું કામ તું?
KYC કરાવી?
KYC KYC તો કરામ બાકી છે.
શું બાકી આમ કરાવતા? હા બધા ગામ થઈ ગયું, આપણા ગામ એકલું બાકી રહી ગયું KYC.
આપણા ગામમાં બધા KYC કરાવે તાણી વળી જ.
શું KYC પેલા ચાલુ કરો તો બધા પેલા સાહેબ ને ફોન આવ્યો મને, એટલે હું કેવા આવ્યો આપણે આપણે ઓફિસે.
ચો તને જવાનું કહેજો KYC કરાવવા. એ ઓફિસે ચાલ ચાલ જવાનું કાલ કે હાલ હાલ જાઓ તમે આવો.
હાલ જાવ, હાલ જો હાલ ઈકણ જ બેઠા છે.
ના પણ એ મારા લાઈનમાં વાંચું ભૂરા જવું જ નહીં મારે. અમારે તો વીડિયો પૈસા આવશે,
તે ના જો KYC કરાવશો નહીં તો પૈસા કેવી નાખશે વિડીયો ના? બધું કંટ્રોલ ને બંધ થઈ જાય ને બધું નોમે નીકળી જાય તમારો.
પણ પૈસા તો આવશે અમારે.
પૈસા ના આવે એમ ખાત પૈસા ખાતામાં આવે નહીં, KYC કર્યા વગર ખાતું બંધ થઈ જાય.
એટલે આગળ ના માટે ના કોઈ બંધ થાય.
તમારે કરાવ કરાવો ને કોઈ ને હું બીજાને કહેવા જઉં
એટલે કીધું અમે તો લાઈનમાં પાડ્યા નહીં જવાના હોય
ના જાવ પૈસા નહીં આવે તાર મન ના કરતા પછી.
તો આપણે આગળ પૈસા તો આવશે વળી ખાતામાં ના આવી ચમ. શું કા આપણે રિસ્ક ઉતારો એ આગેવાન કેવું અમે શું કેવું લે ના મને લે. જો આપણે પૈસા ના આવી વીડિયો ઉતારા તો સાચું કે આવી.
કોણ કરે? હા આવી.
અરે અમારો રસકો વાયેલો ને એટલે રોજ ગાયો પડી, પણ હું આજે ને એટલે ના પડી ગાયો.
અલ્યા માર તો ખેતરમાં કશું વાયેલું નહીં તોય માર જાવ પડે. માર ડોશી મારી ઓળશી લોહી પી જાય છે.
હું તો રાત રહ્યો ને એટલે નહીં આવી.
અલ્યા હારું ક્યાં ગાયો આવી તમે જોત નહીં આવતું. તમાર ડોશી જોઈ ને તો તાર આખો દાડી ગા એ ખેતરમાં હોય.
લે મણાજી દયાજી, તમે KYC કરાયું?
ઓવે અમે તો KYC કર્યા ને અમારે તો લાખો રૂપિયા આવી ને હાલ.
હા કરોડો લાખો રૂપિયા આવી અમાર.
કેમ દોઢું બોલો એટલે તમે
અરે દોઢું કેમ બોલે, હાથ જ કસ
તમે ક્યાં લાખો કરોડ રૂપિયા આવી હતી?
એ તો તમે નોખો ને અમારા બદલે તો
એટલે પણ આ હું જો નાખતો હશે તમારું લે
તો તાણી તમે નહીં કહેતા KYC કરાવો KYC કરાવો.
કરાવું ના કરાવ ને તમારે
અલ્યા
તે આમાં જો પૈસા મળવા નહીં.
તેમ નહીં મળે એટલે ખાતું બધું બંધ થઈ જાય. પેલું રાશન કાર્ડ મળે ને એને મળે, રાશન મળે.
માર તો માર તો હાલ ખુલ્લું છે અને હું કા- કાલે જ રાશન લઈને આવ્યો.
અલ્યા કાલે તો અમે લઈ.
એટલે આ પણ ઈ કાલ લઈને હવે કરજો, અઠવાડિયામાં નહીં કરાયું તો ભાઈ મન ના કરતા.
અલ્યા
અલ્યા પણ અમારે તો અમે પૈસા જો આવીએ પેલા અમે તો ખેતીમાંથી કમાવો ને ઘણા પૈસા કમાવો અમે તો.
તો શેરીની કમાતા જ કમાવો તો મારે શું ના આવે તો જો ઉગદર પૈસા આવતા છે ને ખાતામાં તમારે નખાવા છે કે આવતા છે ખાતામાં, એ નહીં આ બંધ થઈ જાય ખાતું નહીં, આ કંટ્રોલમાં ને એ બંધ થઈ જાય, નોમ નીકળી જાય બધું.
અમે શું કામ ખાતા ના ખાવા?
પણ અમને તો મળે બધું.
એટલે એટલે બધા જેટલા મળે એટલા જ મોહમ્મદ કહે કે અમે મળે નોમ છે.
અલ્યા અમારે તો બધું હાલ કશું કમી નહીં.
હા ના હોય તો કશું નહીં કરાવું કરાવ ને કોઈ નહીં.
અમે તો નહીં કરાવજો.
હા ના કરાવ દો.
થાચી મારી ફેરો કરી કેટલી તો પેલી કરી ફોન ચાલુ થઈ ગયા બધું. નાળા નાશે નહીં હજી ઈટું બાકી છે, નિહાળ સણવાની બાકી છે, હજી તો અડધી સણવાની છે, બીમ બાકી છે
એટલે મહેરુજી
શું છે
શું કોમ ચાલુ હોય તમારે હાલ તો?
નિહાળ સણા યાર ઓર આખું બધું
તમને આવી ગયું બધું વર રાખવા?
તારી યાર બંકો પાટણ વગર ડંકો આ મેર બંકો
કારણ તમે દારૂ બંધ કરી દો તમને આ કોમ કેવડું મળી ગયું હવે?
ડબ્બા યાર પગાર કેટલો ખબર લે? દસ હજાર.
હા હા મહિનાનો તો સૌથી સારું.
તારી યાર
અને એક બીજી વાત કર, તમે KYC કરાવી
ના
તો કરાવ નહીં
KYC તો નહીં કરાવો, પૈસા તો મહિને દસ હજાર રૂપિયા પગાર આવી શું KYC કરાવ્યો?
કેમ? પણ એમ નહીં, કોઈ જો પેલા મણાજી કે દજુજી કે પેલા મગનજી કોઈ માને ના મારે કેવું તમે માની દીધો પૈસા એ કરાવશો ને તમારે ખાતું બંધ થઈ જાય ને કંટ્રોલમાં ને એ નહીં મળે.
હા હા ના યાર દસ હજાર પગાર ભરે ને પણ મારે તો KYC કરાવવું પડશે, કંટ્રોલ બંધ ના થવું જોઈએ.
કરાવો ને તો આધાર કાર્ડ તમારા જોડે ને હાલ તો તો હડો મારા ઘરે ઓફિસે આપણે કરે ના.
હોય હોય હા આગેવાન હારું ગોઠવ્યું હાર્યું. એટલે આગેવાન તમે કોને કીધું આ બધું?
હા એટલે પેલા તલાટી સાહેબ નહીં એ આનો ફોન આવ્યો તો તાલુકાથી
હોય ચાલુ કરી ફોન આવ્યો યાર ચાલ
ઉવે કે કે બધા ગામમાં થઈ ગયું, ખાલી તમારું ગામ એકલું જ બાકી રહી ગયું છે આમાં.
એટલે આપણું ગામ યાર બધા ના સર મારે એકદમ ના પાડતા હશે
શી ખબર બધા જેટલા હું કીધું ને કે કરી દો બધું દોઢ જ બોલી મને કે તમે પૈસા આલો તમે કરી દો.
એટલે પૈસા વધારે પડે બીજું કોઈ નહીં. આ બંકા જોડે પસાર રૂપિયા પડ્યા.
આપણે KYC વીસ ત્રીસ રૂપિયા થઈ જાય, વીસ ત્રીસ રૂપિયા થઈ જાય બસ.
હા બસ. અલ્યા પાટણ યાર આગેવાન એટલે આટલાનું જ ખાલી ચાર હજાર રૂપિયા મળે.
સાચી વાત છે કે ઇન્ડિયા વાળા કંટ્રોલમાં એ ના હારું આપણે
સાચી વાત હો આગેવાન, કરે દેવા પણ આપણા કરે કરી ના પાડે તમે.
કરે જ જાય બસ છોડાય જ ના આવું તો સી તો ભાઈ હું કહું ભેળા કરે.
હા
થઈ ગયું ને તમારે હવે?
KYC નું થઈ ગયું આગેવાન. કશું ના જરૂર પડ્યું, ખાલી આધાર કાર્ડ જ જોવાનું.
તરત થઈ જાય, ખાલી આ પાંચ મિનિટમાં હવે કઈ આવતા ને પેલા મોનતા જ નહીં મારે જેવું પછી.
પાંચ મિનિટમાં ખાલી. કોણ હતું?
એ દજોજી ને મગનજી ને બધા હતા.
દજો ના ખાંડવો મગનો દોણો પેલો સાડો.
અને મણાજી મણાજી જો તમે કોમ થઈ ગયું ને તો અમુક જાઉં ઘરે અને તો તો જાઓ તમે.
હા હા, ગામમાં તો આવું એમ લાગે મારે કોણ છે, ગામમાં જાતા આવું.
હાર તમે ગમે હતા ને હું ઘરે જાઉં હવે.
હા હા, ગામમાં જવું. ચપ્પલ એ પડતું છું મારું તો.
મારું ઓળખ્યું માર ડોશી આજ તો સબૂતરા ઉપર દોણા નાખવા મેલે તો દોણા નાખી દીધા, હવે ઘરે જ આવવું પડશે.
એ દાદા, તો દાદા તમે
દોણા નાખવા જોતો.
અને તમારી ફરિયાદ આવી કો.
શું ફરિયાદ આવી અમારી? કશું ના ફરિયાદ હોય.
આગેવાનની વાત તમને મોટા તમે
સીચી વાત ના બોલી.
કેવાય છે નહીં,
એટલે KYC તો શું કામ કરાવવું પડે? અમને બધું મળે જ છે.
પૈસા વધારે પડી ને.
અરે આ પૈસા અમાર કશું વધારે નહીં પડતા, પૈસા જ પડ્યા ઈ.
હા,
પૈસા જ ઘણાય પડ્યા ઈ ઘરે.
KYC કરાવી દો.
અમારે તો કશું નહીં કરાવવું જો.
અહીંયા બે મિનિટ નહીં થાય, કરાવી દો.
અલ્યા અમાર નહીં કરાવ પણ.
એટલે પૂછે મળવાની દાડા આવશે, કંટ્રોલ નહીં મળે.
અલ્યા અમાર કેટલા ધંધા છે, કોઈ શું ભૂસે મારા દાડા કશું ના આવી.
ચાર હજાર રૂપિયા કંટ્રોલ પુરાના થઈ ગયા ટાણાના. અરે આ તો મફત મળે, ખાલી વીસ રૂપિયા છે, વીસ રૂપિયા.
એટલે પણ ઘણા પૈસા એ પાટણ જઈને અટાણું લેતા છે વળી.
એટલે ના શર્મા તું તો કદી ની મોની કાળી ને કા
એટલે તો શું કામ કે? અલ્યા તું તારું
આટલી ઘણા મોનાની બોલાતો, પણ હવે તને નહીં બોલાવું મોનાની.
પણ ન બોલા કે જા તું અહીં હોય તો દાડો ખરાબ કરી.
પાટણમાં વાગે ડંકો ના મેરું બંકો.
એટલે આ બંકો પડ્યો ને ખખડાવી પડશે હમણે.
એ ના શર્મા કાળી ને કા
એટલે તારો બા કાઢીને કો
હમ ના જાઓ.
શું કર લે?
શું બોલે?
એટલે જાજે લે તું.
તારું પાઘડી પડતી જા, પછી પાઘડી લઈ જાય, તું શેનો રે?
એટલે તારા કારણે પડતી થાય ભાગડી ની રે, હું તો રહ્યો કે હજી તો મારતા જીબાનું, તું તો દારૂ પી પીને આવી રહ્યું હાડકું નહીં બધું.
હા, પાઘડીનું મોન નહીં રાખવો ભાઈ.
એટલે જાજે તું શું મન ના રાખતો
તને આકારે કાળે કા.
દારૂડિયા.
એટલે આખા ગામમાં બધાને KYC કરી દીધું, મારે એકલાને જ બાકી છે. એટલે આ બધાને કરી ના દીધું, હું એકલો જ બાકી હું. અને ગરમી ના તો સારું, હું તો ખાધા વિના આવ્યો પાહા. અને બપોર થઈ જી શિખર.
લે રઘુજી
હા ચો જા. એટલે KYC કરાવ દઉં.
KYC કરાવજો.
હા તો તો હારું વળો કરાતા હતા એટલે બીજું કોઈ કરાતું જ નહીં. એટલે મારે તો નહીં માનતા કે એટલે હું કીધું પેલા બધાને કીધું KYC કરે તો તો બધા દોઢું બોલે કે તમે પૈસા લાવો તમે કરાવો.
કેમ? અરે મને તો એવું લાગ્યું કે બધાને કરાવી દીધું હશે, હું એકલું જ બાકી હું ગામમાં.
આ આ કોરમમાં જેટલા ગામ છે ને આ બાજુ બાજુ બધા ગામમાં કરાવી દીધું, ખાલી આપણું ગામ એકલું બાકી રહી ગયું.
હા હેલો, તારે હું હજી છેલ્લો નહીં, હું તો હજી પહેલો હું એમ તો.
એમ તો મેરુજી હું કીધું ને મેરુજી તરત જઈને કરાતા આયા.
હા તો હું બીજા નંબરે આવ્યો. અને તમે તમે કરાવ્યું?
તમે કરાવી દો, મારે તો હું કરે જ દે કે ફોન કરી દે.
હા તો હું જઉં હું જઉં કરાવવા કેવાય હો.
હાર તો હડો તમે કરાતા આવજો.
કેવું રાજીભાઈ, મારે મોડું થાય.
કાકા તમારે થઈ ગયું હો?
આ ફોનમાં થાય
ફોનમાં થાય ને તાર હાલ તો કોમ્પ્યુટરમાં થાય, પણ એ ઠંડી આવતી હતી કે એટલે બાયણા એમ કરવા માંડ્યું.
અને આ ઓફિસમાં જઈને કરતા હશે ને.
પણ કોઈ આવતું તો છે ને તમારા ગામમાં બધા? ખાલી એક તમે આવ્યા છો ને એક પેલા શેકની જે પાઘડી હતા ને એ આયા, બે જણા હતા.
એ મેરું છે અમારા ગામના. આ અમારા મને હાલ આગેવાન ધજા કે કોઈ આપણા ગામમાં કોઈ કરાવતું જ નહીં કહેવાય છે. તો હું કોઈ એરા કહેવા ગયા હતા બધાને, તે એરા કોઈ માનતું જ નહીં મને કેવું.
આગેવાનને હું કીધું તું, પણ કોઈ તમારા ગામમાં કોઈ માનતું નહીં, પણ ચેડથી પસ્તાવો થાય તમારા ગામમાં.
તાણી મને તો ખબર કંટ્રોલ બંટ્રોલ ના બંધ થઈ જાય ના કરાવવા તો.
સાચી વાત.
હારો હું જઉં મારે.
બીજા કોઈ હોય તો મિલજો.
હારું હું મેલું હો.
એ હારું.
એટલે છોકરા, હું જોજે પેલા પૈસા આયા આપણે ડેરીના, પેલા આબા નતા ભેંસના દૂધ નહીં ભરાવતા આપણે, એના પગાર તો આવે ને ડેરી.
હા હું આવશે અમે જોવું. કા આમાં તો નહીં આવે પૈસા.
તો પેલા વિડીયો ઉતારે એના તો આયા હશે પૈસા.
હા, એમાં તો આવે છે લગભગ.
એક તો લે અટાણી વાળી થઈ રહ્યું, પૈસા નહીં આયા.
એમાં ને કાકા શું
એટલે એ એમ નહીં આયા તો આપણે હવે શું કરશે? અટાણી વાળી થઈ રહ્યું હે.
કાકા શું બતાવે ખબર? કેવાસી નું બતાવે મોટું.
એટલે કેવાય છે એટલે શું કહે છે?
શી કેવાસી એટલે શી ખબર?
એટલે અને અટાણું થઈ રહ્યું, હવે આપણે શું ખાશો?
કંટો હેલો
કે કંટો ખુલ્લું હે?
ખુલ્લું દશે કટાનું થઈ ગયું છે તો.
હેડ હેડ તો કંટોળે.
જલ્દી હેડ ને. હવે અમે કીધે જઈને KYC કરી નાખી એને એને બધે પટી ગયું ને.
અલે અલે ઉપાડો તો ખરા, આમાં લેવાનું હે કંટ્રોલ.
હવે આપણે એટલે મગન કાકા કોઈ વાયકણ કોઈ કંટ્રોલ તમે નામ તમારું કોઈ છે નહીં વાયકણ.
શું નામ નહીં લે, નામ તો છે બધું અમારું.
તમારું નામ નહીં.
તમે KYC કરાવી દો.
શું કહેવાય છે?
હવે KYC કરાવી તમે?
KYC
ના નહીં.
તો મગન કાકા નામ આ વાયકણ ના ચડે.
અલ્યા તાણે
આ તો આ કંટ્રોલમાં પણ આખા ગુજરાતના એક કંટ્રોલમાં નામ નહીં ચડે તમારું.
અલે ચમ હું તો વળી કેસ કરું,
એટલે છે ને
અરજી લખું.
ગોઠનો તમારા પર કેસ થાય, તમે KYC નહીં કરાવી, તમે ના પાડી KYC કરવાની.
શી ખબર પડે ને.
અલે ના, માર તો કંટ્રોલ આલો ભાઈ, સુખી વાસે નકર હું તો અરજી લખાવું.
એક તો ચોર કુતવાલ કો દાટે. મગન કાકા એક વાત કહું તમને, આ તો ઠેઠ મહિનાથી ચાલતો હતો, તમને નહીં ખબર પડતી?
KYC કરાવી દેવી પડે, તમને ખબર બબર પડે ના પછી બધું અમને કહો.
હું તો કેસ કર્યું હું તો તમારા ઉપર.
એટલે હાનો કેસ કરો હે.
કંટ્રોલ નહીં આવતા
એટલે આ આગેવાન આગેવાન, આયલા મને એમ કે કે કંટ્રોલ નહીં આવતા, પણ જે નાલો હોય કેવાયસી માં નામ ચડ્યું નહીં તો કંટ્રોલમાં નામ કમી થઈ ગયું. હવે આખા ઘરનું નામ કમી થઈ ગયું. અમે શું કરું?
તો નહીં આલું, ના હાલતા. હું નતું કીધું કેવાયસી કરી દેજો કે નીકળી જાય નામ બધા.
અરે પણ આગેવાન કંટ્રોલ તો આલવું પડે, પૈસા નહીં આવતા માર.
તો પૈસા ના જાય કે આ જો આધાર કાર્ડમાં નામ નીકળી ગયું તો અમારી નામ નીકળી ગયું, હવે તમે કશું મળવાનું નહીં. જેટલી આ કેવાયસી નહીં કરાવી કોઈ મળશે નહીં તમને.
એમ
અને
એમ તો નામ ના નીકળે આગેવાન,
અને આગેવાન, હું અહીં મગન કા તમને એક વાત કહું, તમારા બીજો ડેરીનો પગાર ને બધો બાકી હોય ને એ તમારે પગાર જમા નહીં થાય, કારણ કે તમે કેવાયસી નહીં કરાય ને એટલે.
તમારે કેવાયસી કરાવવું પડશે, પણ મને કંટ્રોલ તો આલો.
પણ કેવાયસી વગર કંટ્રોલ ના મળે તમારે.
એટલે ચેમ મારું બ- બંધ કરી દીધું કંટ્રોલ નું? મારે લેવા બંધ છે, ખોલો હવે હેડો.
એટલે હા, શું મના કાકા, તમારું નામે કેવાયસી માં પેલું નહીં કરાયેલું.
ચેમ લે?
કેવાય
તમે કેવાયસી નહીં કરાયેલી.
અલ્યા હું- આ એટલે હું નહીં કરાય કેવાયસી.
કેવાયસી કરાયું
તમારે
ત્યાં કીધું તું તાણ કરે જો તો આટલે આટલી ના મળી દો.
અલ્યા ખોલો હેડો, એમોશી વાળી ખોલી દો હેડો.
ના ઈ ના ખુલ્લે વાત કરો હતી.
લા એમ તમને કંટ્રોલ ના મળે પૈસા અમારે હમણાં કાઢી નાખી કંટ્રોલ રાત.
અમારા આગળથી દબાણ આવે.
પોસ્ટ બચ્ચી ની વાત કર દો આપણે, હેડો હાલ દો મને.
આગેવાન, કોઈ શરમ આવે ગોઠને? તમારા પર કેસ થાય આવું પસ પછી.
શી ખબર ખબર પડે કેસ થઈ જાય તો હા આપણા ગામના એટલે કશું કહેતા નહીં.
તું ત્રીસ રૂપિયા કેવાયસી થતી હતી એ કરી દીધી હોત તો
અલ્યા પણ એમોશી ખોલો મને, હાલો હું લેવા આવું હેડો.
હા એ કેવાયસી જાન ત્રીસ રૂપિયા થાય તો હું કીધું ત્રીસ રૂપિયા થાય હવે લેવા જાય ને તો હજાર પંદરસો પહોંચ્યું જો કરાતા હો.
આ તો કાર્યવાહી મહિનાથી કાર્યવાહી થતી હતી, તમને ના ખબર પડે કે કેવાયસી? આગેવાન, તમે નતું કીધું આખા ગામને?
એટલે આ વાત નહીં પેલી વાત જેટલી કા ભેંસને ગમે એટલું સો પણ ડોબું ડોબું જ રહેવાનું.
ડોબું ડોબું જ રહેવાનું.
મગનજી, આ થેલી હેડો ખોલી દો, ખોલી દો હેડો હવે.
શું ખોલો
અરે પણ થેલી તો મારી
બોલો
હવે ના હજાર પંદરસો લઈને આધાર કાર્ડ લઈને જો પેલી ઓફિસ એને કેવાયસી કરાતા હોય એના સિવાય ખુલશે નહીં.
છે,
તાલુકે જવું પડે છે તમારા આવવાના બદલે.
હવે તો હવે તાલુકો ઠેઠ જવું પડશે વગર હવે ઓફિસે બંધ થઈ ગયું.
હવે આગળ કરવું શું બીજું? આમ હું તો પાડ્યું નહીં.
તમે જો ને તમે જો એ કઈ ફોન કરાવજો મને એટલે મને નામ લે ને તો તરત થઈ જાય.
અલ્યા પણ આગેવાન
અમારે હવે જવું પડશે.
હવે હેડો.
જાવું તો પડશે જ તાણી.
તો જો હડો જોઈન કરાતા હો
અને તમારા ડેરીમાં હવે દૂધ આજથી ભરાણ પેલું બંધ કરજો અને જાન કેવાયસી નામ ચડી રહે ને તાણી પેલું કરજો.
ના પગાર બધો જો તમારે કોઈને આ હોરાજો.
હા.
અને એક બીજી વાત જો તમારે કે મારે કેવું પહેલા તમે મોન્યા હોત ને તમારે આટલી આવું ના થત ને હવે મારે કેવું મોનશે તમારે લીલા લેર થઈ જાય. જો કરાતા હવે.
હા, મારું CHEHAR Raj group Aghar. હા.